હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કેસર મેંગો પેંડા. નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી ગયું ને? એકદમ સરસ મીઠાઇવાળાની દુકાન જેવા દાણેદાર મેંગો પેંડા ફક્ત 10થી 15 મિનિટમાં જ તમે ઘરે બનાવી શકો છો. અહીંયા હું તમને પેંડા ઉપર કરવા માટેની અલગ અલગ ડિઝાઇન બતાવીશ, જેથી પેંડાનો દેખાવ એકદમ બજાર જેવો જ આવે. તો ચાલો બનાવીએ મોઢામાં મૂકતા જ પીગળી જાય અને ખાવાની ખૂબ જ મજા પડે એવા કેસર પેંડા. પણ એ Instant mango peda બનાવવા માટે મેં અહીં એક મીડિયમ સાઇઝની પાકી કેસર કેરી લીધેલી છે. તમે અહીં આ રીતની પાકી કેરી લેશો તો તમારે કોઈપણ જાતનો કલર ઉમેરવાની જરૂર નહીં પડે અને પેંડા ખૂબ જ સરસ બનશે. કેરીને આ રીતે કટ કરી અને તેના ક્યુબ કરી લેવાના છે. જો તમે ઘરે કેરીનો રસ બનાવતા હો તો આ રીતે કટિંગ કરીને કેરીનો પલ્પ કાઢશો તો તમારા હાથ પણ નહીં બગડે અને પલ્પ પણ જલ્દીથી નીકળી જશે. અહીં તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કેરી આપણે એકદમ પાકી હોય એવી જ લેવાની છે. જો તમે ખાટી કેરી લેશો તો તેનો ટેસ્ટ પેંડામાં સારો નહીં આવે. હવે આમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર જ એની સ્મૂથ પ્યુરી બનાવી લેવાની છે. આ પ્યુરી તમે બ્લેન્ડરથી કે મિક્સર જારમાં પણ બનાવી શકો છો. હવે આપણે અહીં એક નોનસ્ટિક કઢાઈ લેશું અને તેમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. હવે તમે જેટલું મેંગો પ્યુરી લ્યો છો એના ચોથા ભાગનું દૂધ લેવાનું છે. અહીં મેં 1 કપ પ્યુરી સામે 1/4 કપ જેટલું દૂધ લીધેલું છે. આ રીતે થોડું મેજરમેન્ટનું ધ્યાન રાખશો તો પેંડા એકદમ સરસ બનશે. હવે દૂધ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 8થી 10 જેટલા કેસરના સ્ટ્રેન્ડ ઉમેરીશું. ગરમ દૂધમાં કેસર ઉમેરવાથી એનો કલર અને ફ્લેવર એકદમ સરસ આવે છે. હવે આપણે તૈયાર કરેલી મેંગો પ્યુરી ઉમેરી લઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને દૂધ સાથે બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, થોડી જ વારમાં એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ મેંગો પ્યુરીને 2થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર આ રીતે ચલાવતા જઈને કૂક કરવાની છે. 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે આમાં 1/4 કપ જેટલી શુગર એટલે કે ખાંડ ઉમેરીશું. ખાંડ તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો. જો તમારી કેરી એકદમ મીઠી હોય તો તમારે ખાંડ થોડી ઓછી ઉમેરવાની છે. હવે બધું સારી રીતે મિક્સ કરી ખાંડ જ્યાં સુધી મેલ્ટ થાય ત્યાં સુધી બધું મીડિયમ ગેસ પર કૂક થવા દઈએ.
ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પહેલીવાર વિઝિટ કરો છો તો અત્યારે જ તમે મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં રહેલ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી જ્યારે હું કોઈ પણ નવી ગુજરાતી રેસીપી અપલોડ કરું તો ત્યારે તમને એની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી કેરીની પ્યુરી સરસ થીક થઈ ગઈ છે. આ પેંડાને આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, તો આ સ્ટેજ ઉપર હવે મિલ્ક પાવડર ઉમેરીશું. અહીં મેં 1 કપ મિલ્ક પાવડર લીધો છે. જેટલો તમે કેરીનો પલ્પ લેતા હોય તેટલો જ સામે મિલ્ક પાવડર ઉમેરવાનો રહેશે. હવે પ્યુરીને મિલ્ક પાવડર સાથે સારી રીતે મિક્સ કરી લો. અહીં 1/4 કપ જેટલો કાજુનો પાવડર ઉમેરીશું. આ પાવડર ટોટલ ઓપ્શનલ છે, પણ કેરી અને કાજુનું કોમ્બિનેશન એકદમ સરસ લાગે છે, તેથી મેં અહીં કાજુનો પાવડર ઉમેરી દીધો છે. જો તમારે કાજુનો પાવડર ના ઉમેરવો હોય તો મિલ્ક પાવડરની ક્વોન્ટિટી થોડી વધારી દેવાની રહેશે. હવે એકદમ સારી રીતે આ પાવડરને કેરીની પ્યુરી સાથે મિક્સ કરી લેશું. મિલ્ક પાવડર અને કાજુના પાવડરથી કેરીની પ્યુરીમાં કોઈ લમ્સ ના રહે એ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ સરસ થીક થવા માંડ્યું છે. આ મિશ્રણ પેન છોડે ત્યાં સુધી એને કૂક કરવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમને એલચીનો ટેસ્ટ પસંદ હોય તો આ સ્ટેજ ઉપર તમે થોડો એલચીનો પાવડર પણ ઉમેરી શકો છો. હવે આ સ્ટેજ ઉપર આપણે અહીં 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. અત્યારે ઘી ઉમેરવાથી મેંગો પેંડામાં એકદમ શાઇનિંગ આવી જશે. હવે આપણા કેસર મેંગો પેંડાનું મિશ્રણ રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી અને આ મિશ્રણને એક પ્લેટમાં કાઢી લઈશું. અહીં આ મિશ્રણને 5 મિનિટ માટે ઠંડુ થવા દઈશું, ત્યારબાદ આપણે પેંડાના બોલ બનાવીશું. હવે બંને હથેળી ઉપર થોડું ઘી લગાવીને ગ્રીસ કરી લઈશું, જેથી પેંડા હાથમાં ચોટે નહીં. અહીં પેંડાના મિશ્રણમાંથી આ રીતે મીડિયમ સાઇઝનો લુવા લઈ અને એને પેંડા વાળી લઈશું. તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા બનાવી શકો છો. મેં અહીં 1 ટેબલસ્પૂન જેટલું મિશ્રણ લઈ અને પેંડો બનાવ્યો છે. તમે જોઈ શકો છો, આપણા પેંડા એકદમ શાઇની અને ઓરેન્જ કલરના બન્યા છે. જો તમારી પાસે પેંડા ઉપર ડિઝાઇન કરવા મોલ્ડ ના હોય તો હું તમને ઇઝી ડિઝાઇન બતાવીશ. હવે ડિઝાઇન બનાવવા માટે આ રીતનો જારો યુઝ કરીશું. જારાને એકદમ હળવા હાથે પેંડા ઉપર આ રીતે રાખીને લઈ લેશું. તમે જોઈ શકો છો, કેટલી મસ્ત પેંડા ઉપર ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે અને એ પણ કંઈપણ પ્રકારના મોલ્ડ વગર. તો ફ્રેન્ડ્સ, અત્યારે કેરીની સિઝન છે તો તમે આ પેંડા જરૂરથી ઘરે બનાવજો અને મને.